Aaj Ni Vat. એક સમયની વાત છે. એક સમય એક ચોર જંગલમાં ભૂલો પડ્યો. ચોર હતો, કામ ચોરી કરવાનું, અને જંગલમાં આવી ગયો. ભૂખે ખૂબ લાગી હતી. એને બીજો વિચાર તો આવે જ નહીં ને. એને એમ થાય કે હું ક્યાંકથી ચોરી કરું, એટલીસ્ટ ચોરી કરું ને કંઈક ખાવાનું એ મળી જાય તોય અત્યારે તો મારી ભૂખ ટળી જાય. એણે આજુબાજુ બહુ ફાંફા માર્યા. ત્યાં એણે જોયું કે ઊંચે પગથિયા ઉપર એક ટેકરી હતી. એને થયું કે ચલ, હવે એ ટેકરીમાં અહીંયા સુધી આવ્યો છું, રાત પડી ગઈ છે, જાઉં તો ખરા, કદાચ કશુંક મારા લાયક મળી જાય, કમસે કમ ખાવા પીવાનું તો સારું મળી જાય, તો આજની રાત મારી સારી રીતે નીકળે અને કાલે હું પાછો શહેરમાં જાઉં. એટલે એ ધીમે ધીમે ટેકરી ચડતો હતો. અંદર એક મહાત્મા બેઠા હતા. એમને ખ્યાલ આવી ગયો કે આ યુવાન ચોરી કરવા આવ્યો છે. મહાત્માને બહુ દુઃખ થયું, કારણ કે એની ઝૂંપડીમાં એ ચોરને આપી શકાય કે ચોર ચોરી કરી શકે એવું કશું જ નહોતું. એટલે કમનસીબે એને થયું કે બિચારો આટલી બધી મહેનત કરીને આવે છે અને હું એને કાંઈ નહીં આપી શકું. મહાત્માનું આમ હૃદય ભરાઈ આવ્યું કે ના, આવું તો ના સારું લાગે. ત્યાં ચોર નજીક આવવા માંડ્યો. મહાત્મા બહાર આવ્યા. મહાત્મા તો બહાર આવ્યા, એનો ભાવ હતો કે હું એને કંઈ આપું, પણ ચોર તો ચોર હતો, એટલે એ તો થરથર ધ્રુજવા માંડ્યો. એને એમ થયું કે હું ચોર છું ને આ મને હમણાં પકડી લેશે. એટલે મહાત્મા એને કહ્યું, આવ ભાઈ, બેસ મારા યુવાન મિત્ર, પણ મને અફસોસ છે કે તને આપવા લાયક મારી ઝૂંપડીમાં કશું જ નથી, પણ હું તને કંઈક અનોખું અદ્ભુત આપું, હું તને ખાલી હાથે નહીં જવા દઉં. એટલે ચોરમાં થોડી હિંમત આવી. એ બેઠો, એણે કહ્યું કે જો, આજે હું તને કંઈક સરસ બતાવું. સામે જો, પૂનમ છે, મસ્ત ચંદ્ર ઉગે છે અને નીચે ખળખળ વહેતી નદી છે. તું શાંતિથી બેસ અને આ ચંદ્ર ઉગે છે ને એને જો અને આ નદીનો અવાજને માણ, અને એકદમ આખા જંગલમાં શાંતિ છે. તું આ કામ કર આજે, બસ હું તને એક શાંતિનો અદ્ભુત અનુભવ કરાવવા માંગુ છું કે કુદરત પાસે શું છે. ચોર આમે ત્યાં આવ્યો તો એને થયું કે હા, એ મહાત્માના શબ્દોમાં એક જાદુ હતો. એ બેસી ગયો અને એણે આ બધી જગ્યાએ આમ જોવાનું ચાલુ કર્યું. એ ખરેખર એણે ક્યારેય ચંદ્રને આવી રીતે માણ્યો નહોતો, ન એણે ખળખળ નદીનો આટલા શાંત વાતાવરણમાં અવાજ સાંભળ્યો હતો. એટલે એને થયું કે આમ બહુ સરસ લાગ્યું એને, એની આંખો ભરાઈ આવી, આભારના આંસુ વ્યક્ત થવા માંડ્યા, ખળખળ આંસુ એની આંખોમાંથી વહેવા માંડ્યા અને એટલો ખુશ થઈ ગયો. એને એમ થયું કે હો, કુદરત પાસે આટલો નજારો છે અને મેં ક્યારે માણ્યો જ નહીં. એટલે એણે થોડી વાર થઈ ગુરુજી સામે જોયું, એની સામે આભાર વ્યક્ત કર્યો કે આપે મને અદ્ભુત વસ્તુ આપી છે. આ બધી દુનિયાવી વસ્તુઓ હું ચોરી કરું છું એ તો મને શું આપી શકે છે, પણ આણે મારા હૃદયના ખૂણે ખૂણે ભરી નાખ્યા. એટલે ગુરુએ એને કહ્યું કે જો બેટા, કુદરત આપણને બહુ આપે છે, પરંતુ આપણી પાસે એ લેવાની તાકાત નથી હોતી. જો આપણે દિલ ખુલ્લું રાખીએ ને તો કુદરતને માણી શકીએ, અને એણે માણ્યા પછી આપણું કન્ટેન્ટમેન્ટ એટલું જોરદાર થઈ જાય ને કે આપણે બહુ ઓછી વસ્તુઓની કમી લાગે. અને બીજું, જિંદગીમાં હંમેશા તમારી પાસે જે હોય ને એને એપ્રિશિએટ કરતા શીખો, એના માટે આભાર વ્યક્ત કરો. મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો? આપણી પાસે બે વસ્તુ હશે ને કે જે મળ્યું છે એનું એપ્રિશિએશન અને જે કુદરતે આપણને આપ્યું છે એના માટે ગ્રેટિટ્યૂડની ફિલિંગ, એક આભારની લાગણી વ્યક્ત કરતા રહીશું ને તો જિંદગીમાં હંમેશા આપણને જિંદગી ભરેલી ભરેલી લાગશે, ક્યારે કશી કમી નહીં લાગે. અને એટલું હશે ને દોસ્તો, તો જિંદગી બહુ મોજથી જીવાશે. અંજુમાના જય શ્રી કૃષ્ણ.